અને trafik ની samasya વધારે વધારે વિકટ થાય છે અને લોકો જો એમાં ઘર્ષણ પણ થાય છે, ઝઘડા પણ થાય છે.
તો નગર પંચાયતના nagarpalika ના વહીવટકર્તાઓને અમારી એક જ અપીલ છે કે આ દબાણો જે થાય છે દિવસ દરમિયાન, દુકાનો કરતાં બહાર દબાણો વધારે થાય છે, એ દબાણો દૂર કરે.
Chhotaudepur જિલ્લાની આર્થિક રાજધાની એવા bodeli ગામમાં સૌથી વિકટ પ્રશ્ન trafik નો છે. અગાઉ જ્યારે બોડેલીનું અસ્તિત્વ ગ્રામ પંચાયત તરીકે હતું ત્યારે પંચાયતના સભ્યોએ અને સરપંચે દરેક દુકાનોની બહાર પેવર બ્લોક નાખીને લોકોને ચાલવા માટે એક વ્યવસ્થા ઊભી કરી હતી. પણ અત્યારે પરિસ્થિતિ એવી આવી છે કે દરેક દુકાનદારો એ પેવર બ્લોક જે લોકોના ચાલવા માટે છે એની ઉપર પોતાની દુકાનનો માલ સામાન મૂકી દે છે, એટલે લોકોએ ફરજિયાત રોડની વચ્ચોવચ્ચ ચાલવું પડે છે અને trafik ની samasya વધારે વધારે વિકટ થાય છે અને લોકો જો એમાં ઘર્ષણ પણ થાય છે, ઝઘડા પણ થાય છે. એટલે વહેલી તકે હવે nagarpalika નું નિર્માણ થયું છે તો લોકોની માંગણી એવી છે કે આ સમસ્યામાંથી છુટકારો મળે અને પેવર બ્લોક માટે જે ઉપયોગ છે, ચાલવા માટેનો ઉપયોગ પેવર બ્લોકનો, એમાં જ એનો ઉપયોગ થાય અને આજુબાજુના દુકાનદારો, કેબિન ધારકો વ્યવસ્થિત બીજી કોઈ વ્યવસ્થા કરે એમની અને માલ બહાર આ રીતે નડે એ રીતે નહીં મૂકે, એ જ લોકોની માગણી છે અત્યારે.
Chhotaudepur જિલ્લાની આર્થિક રાજધાની bodeli, કે જ્યાં આગળ તાલુકા પંચાયતની કચેરીઓ વિવિધ આવેલી છે, મામલતદાર કચેરી આવેલી છે, કોર્ટ આવેલી છે અને મોટું વેપારી મથક છે, કે જેના કારણે આ વિસ્તારમાં આજુબાજુના લોકોને પણ બોડેલીમાં આવવાની જરૂરિયાત ઊભી થાય છે. ખરીદી માટે આવે અને કોર્ટ કચેરીઓના કામ માટે આવે છે. પરંતુ પંચાયતી રાજમાં આ બોડેલીમાં ફૂટપાથોની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ વેપારીઓ આ ફૂટપાથો ઉપર પોતાના વેપાર ધંધાનું દબાણ કરી દે છે, જેને કારણે ફૂટપાથો ખાલી રહેતી નથી અને લોકોને, રાહદારીઓને ઘણી મુશ્કેલી પડે છે ચાલવાની, જેને કારણે ઘણી વખત ઘર્ષણ થતા હોય છે અને ઘણી વખત અકસ્માતની ભીતિ થતી હોય છે. તો નગર પંચાયતના nagarpalika ના વહીવટકર્તાઓને અમારી એક જ અપીલ છે કે આ દબાણો જે થાય છે દિવસ દરમિયાન, દુકાનો કરતાં બહાર દબાણો વધારે થાય છે, એ દબાણો દૂર કરે. ઠેઠ અલીપુરા ચાર રસ્તાથી લઈ અને ગરનાળા સુધી આ વ્યવસ્થા ખૂબ જ અવ્યવસ્થિત છે અને દબાણો છે, તો પોલીસ વિભાગ અને પાલિકાના વહીવટકર્તાઓ આ દિશામાં ધ્યાન આપે અને આ દબાણો દૂર કરાવે તો રાહદારીઓને ઘણી અનુકૂળતા રહે એમ છે, એટલી અમારી અપીલ છે.